જિલ્લામાં શંખેશ્વરમાં જૈન દેરાસરો આવેલા હોવાથી અન્ય જગ્યાએથી પણ અહીંયા શ્રદ્ધાળુઓ આવતા હોય છે. શ્રદ્ધાળુઓની અનેકવાર ભીડ શંખેશ્વરમાં જોવા મળતી હોય છે. ત્યારે આ શંખેશ્વર શહેરમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ખુલ્લેઆમ ગાંજો વેચાય છે, ખુલ્લેઆમ ગોળીઓ નશાકીય વેચાઈ રહી છે, ઇન્જેક્શનો વેચાઈ રહી છે. આ તમામ બંધ કરવામાં આવે તેવી પોલીસને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવે છે અને આ રજૂઆત ગઈકાલે કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. સ્ટાર ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો પાટણ જિલ્લાનું શંખેશ્વર એ યાત્રાધામ માનવામાં આવે છે. અહીંયા હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને જતા પણ હોય છે. જૈન દેરાસર શંખેશ્વરમાં મુખ્ય માનવામાં આવે છે, એટલે વધુ લોકો અહીંયા આવે છે. શ્રદ્ધાળુઓની શહેરમાં ભીડ પણ રહેતી હોય છે. ત્યારે આ શંખેશ્વર મુખ્ય શહેરમાં દારૂનું વેચાણ ચાલુ છે, ગાંજાનું વેચાણ ચાલુ છે અને ઇન્જેક્શનો અને નશાકીય પદાર્થ વેચાઈ રહ્યા છે. ત્યારે ગ્રામજનો દ્વારા શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં જવામાં આવે છે અને આ વેચાણ થતું બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવે છે. કેટલાક ગ્રામજનો પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યાં રજૂઆત કરે છે કે અમારા વિસ્તારમાં, એટલે કે શંખેશ્વર શહેરમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે, પોતાનું અને ભારતનું ભવિષ્ય છે એને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. સ્ત્રીઓ અને બાળકો નિરાધાર બની રહ્યા છે. સામાજિક વ્યવસ્થા ઉપર ખૂબ અસર પડી રહી છે. બહેન દીકરીઓ મર્યાદા અને સુરક્ષા માટે પણ સવાલો ઊભા થયા છે. બહેન દીકરીઓ પણ આવા અસામાજિક તત્વોથી હેરાન છે, પરેશાન છે અને શિક્ષણ છોડી રહી છે. ભવિષ્યની પેઢીને ખૂબ નુકસાન થવાની ભીતિ છે. શંખેશ્વર શહેરમાં દારૂ, જુગાર, બિયર, ગાંજો અને નશીલા પદાર્થો, ઇન્જેક્શન અને ગોળીઓ જેવા પદાર્થો વેચાઈ રહ્યા છે અને યુવાનો તેનું સેવન કરી રહ્યા છે, એટલે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ યુવાધન બરબાદ ન થાય અને આવી બદીઓના શિકાર ન બને તે માટે શંખેશ્વર શહેરમાં આ નશાકીય પદાર્થ બંધ કરાવવામાં આવે. આ બંધ કરાવવા માટે શંખેશ્વરના કેટલાક રહીશો શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે, ત્યાં રજૂઆત કરે છે અને એક આવેદન પત્ર આપે છે. ત્યારે શંખેશ્વરના રહીશે શું કહ્યું તેમને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
આજ રોજ શંખેશ્વર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક આજે મળી અને એ બેઠકમાં મળી અને જે આખી સમાજે નક્કી કર્યું જે કે સમાજમાં જે દારૂની બધી ચાલે છે, બીજા પણ વ્યસનો ચાલે છે, ગાંજો હોય, અફીણ હોય, આવા માદક દ્રવ્યોને અહીં જો અમારા વિસ્તારમાં નિષેધ થયા એ માટે અમે આજે આખી સમાજ ભેગી થઈ અને શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં અમે બધાએ આવેદનપત્ર આપ્યું કે અમારા તાલુકાના જે યુવાનો જે કે આવી જે કેફી દ્રવ્યના જે લત છે એ લતમાંથી છૂટી જાય એના માટે અમે ત્યાં જઈ પોલીસ સ્ટેશનમાં જઈ પણ આવેદનપત્ર આપ્યું અને એના માટે આજીજી કરી કે હવે પછી અહીંયા આપ અહીંયા સઘન ઝુંબેશ ચલાવી અને અમારા તાલુકાને આ જે કે કેફી દ્રવ્ય મુક્ત બનાવો એવી એવી માગણી કરી આજે.
શંખેશ્વર શહેરમાં આમ તો ઘણા શ્રદ્ધાળુઓ આવે છે, શ્રદ્ધાળુઓની ભીડ પણ હોય છે અને આ તીર્થધામ હોવાથી અનેક યાત્રાળુઓ આવતા હોય છે અને આ યાત્રાળુઓ વચ્ચે આ કેફી પદાર્થ વેચાઈ રહ્યો છે, નશાકીય પદાર્થ વેચાઈ રહ્યો છે, એટલે શંખેશ્વરના રહીશો ત્યાં પહોંચે છે અને કહે છે કે અમારું શંખેશ્વર બદનામ થઈ રહ્યું છે, એટલે આ દારૂ બંધ કરાવવામાં આવે, આ ગાંજો બંધ કરાવવામાં આવે, આ નશાકીય ગોળીઓ બંધ કરાવવામાં આવે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, આવી રજૂઆત કરે છે. આમ તો આપણે સમગ્ર ગુજરાતમાં કેવા પ્રકારની દારૂબંધી છે એ બધું આપણે જાણીએ છીએ. એવી જ રીતે શંખેશ્વરની પણ દારૂબંધી હોવાથી ગ્રામજનો ત્યાં પહોંચે છે અને રજૂઆત કરે છે કે આ વિસ્તારમાં આ તમામ નશાકીય પદાર્થ બંધ કરવામાં આવે. જોઈએ હવે આવનાર સમયમાં આ આવેદન બાદ શંખેશ્વર પોલીસ જાગે છે કે નહીં, પરંતુ હાલ તો આ આવેદન પત્રને લઈને અનેક સવાલો ઊભા થયા છે. શંખેશ્વરમાં અગાઉ પણ એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો હતો બુટલેગરનો, જેમાં શંખેશ્વરનો બુટલેગર ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યો હોય તેવો વિડીયો હતો અને આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. ત્યારે હવે ગ્રામજનો જાગ્યા છે અને પોલીસને આવેદનપત્ર આપ્યું છે અને કહ્યું છે કે અમારા વિસ્તારમાં દારૂ બંધ કરવામાં આવે, નશાકીય પદાર્થ બંધ કરાવવામાં આવે. ત્યારે જોવું એ રહ્યું કે પોલીસ કેટલા સમયમાં આ નશાકીય પદાર્થ વેચાણ કરતા લોકો સામે કાર્યવાહી કરે છે એ આવનાર સમય બતાવશે. પરંતુ આ તીર્થધામ હોવાથી સત્વરે પોલીસ જિલ્લા વડાએ શંખેશ્વર પોલીસને આદેશ આપી તાત્કાલિક ધોરણે બંધ કરાવવું જોઈએ તેવી સ્થાનિક લોકોની માંગ છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.